જય માં શેરાવલી મૈયા કી. મિત્રો, નવરાત્રિના 9 દિવસમાંથી કોઈપણ એક દિવસ કૂતરાને ખવડાવો, તે તમારા નસીબને બદલી નાખશે. મિત્રો, તમને નવરાત્રિમાં શું કરવું ને શું ના કરવું આ બધી માહિતી આપવામાં આવી છે. તેમજ મિત્રો, નવરાત્રિમાં ઉપવાસ કરવાથી શું ફાયદો થાય તેમજ ઉપવાસ દરમિયાન શેની કાળજી રાખવી જોઈએ તે બધી માહિતી અહીં આપી છે. તો મિત્રો, વિડીયોને છેલ્લા સુધી જોશો. કોમેન્ટમાં જય અંબે લખી દો. મિત્રો, તમારી બધી મનોકામના પૂરી થશે, 7 જન્મોની ગરીબી દૂર થશે, તમારી આવનારી 7 પેઢીઓ બેઠા બેઠા પૈસા ખાશે, એટલા પૈસા કમાશે. મિત્રો, નવરાત્રિના આ દિવસોમાં તમારા પર માતા રાણી અને માતા લક્ષ્મીની એવી અપાર કૃપા રહેશે કે ઉપરના માળે પૈસા રાખવા માટે જગ્યા ઓછી હશે, તો તમે એટલા પૈસા કમાઈ શકશો કે તમે તેને સંભાળી શકશો નહીં. મિત્રો, નવરાત્રિનો તહેવાર શરૂ થઈ ગયો છે. દરેક વ્યક્તિ માતા રાનીને પ્રસન્ન કરવા ઈચ્છે છે અને તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આવો, જો તમારા જીવનમાં પૈસા અને સંપત્તિને લઈને કોઈ સમસ્યા હોય તો પૈસા તમારી સાથે સાથે તમારા ઘર અને પરિવાર સાથે પણ ટકતા નથી. સમસ્યા એ છે કે તમે લગ્ન કરી શકતા નથી અથવા તમે ખૂબ જ પરેશાન રહો છો. 2. જો તમે ચિંતિત છો, ધનની રોજ ચિંતાઓ છે, તો ચિંતા ન કરો, આજે અહીં કરો. તમારી બધી સમસ્યાઓ થોડી નાની વસ્તુઓને ખવડાવવાથી દૂર થઈ જશે. હા હા, તે દિવસની તમે રાહ જોઈ રહ્યા હતા, માટે દિવસ આવી ગયો છે અને તમે જેની રાહ જોઈ રહ્યા હતા તે અહીં છે. મિત્રો, જે લોકોએ ગયા વર્ષે નવરાત્રી દરમિયાન આ ઉપાય કર્યો હતો, આજે તેમનું જીવન સ્વર્ગ કરતાં પણ સારું થઈ ગયું છે અને નવરાત્રી પાછી આવી ગઈ છે. મિત્રો, હવે હું તમને એક ચોક્કસ ઉપાય જણાવીશ જેમાં તમારે માત્ર એક નાનકડું ખવડાવવું પડશે કોઈ સમસ્યા માટે વસ્તુ. હા, તમારે છુપી રીતે ખવડાવવું પડશે, તમારે આવવું પડશે, તમારે કોઈને કહેવાની જરૂર નથી. ના, તમારે એક નાની વસ્તુ છુપી રીતે ખવડાવવાની છે. તે પછી તમે કલ્પના પણ નહીં કરી હોય કે આમાં કેટલું પરિવર્તન આવશે. મિત્રો, ઘણા જન્મોની ગરીબી દૂર થઈ જશે. તમે ગમે તેટલી સમસ્યાઓનો સામનો કરો છો, તમને તમારો પ્રેમ મળશે. તમે જેની સાથે લગ્ન કરવા માંગો છો તે વ્યક્તિ આવશે.
તે વ્યક્તિ તમારી સાથે લગ્ન કરવા માટે રાજી થશે. મિત્રો, જો સમસ્યાઓ હશે તો જો ત્યાં છે અથવા જો ત્યાં છે તો તે પણ જશે. આમ થશે તો ગજગજ દૂર થશે, ઘરમાં સુખ શાંતિ આવવા લાગશે. મિત્રો, મન પણ શાંત થવા લાગશે, તેજ ગતિથી કામ કરશે, તેજ બનશે, બુદ્ધિ બનશે, તે થશે. તમારે ફક્ત એક જ નાની વસ્તુ કૂતરાને ખવડાવવાની છે. મિત્રો, નવરાત્રિના આ 9 દિવસોમાંથી કોઈ પણ એક દિવસે નવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે આ નવરાત્રિ એક ખાસ મહાન સંયોગ લઈને આવી છે. મિત્રો, જી હા, આ નવરાત્રિમાં દેવી લક્ષ્મીનો મહાન યોગ રચાઈ રહ્યો છે અને આ નવરાત્રિમાં બુધ ગ્રહ અને શુક્ર ગ્રહ છે. એક મજબૂત સ્થિતિ તે છે જે તમારા અને મિત્રો પર આશીર્વાદ વરસાવશે. શનિ તેના માટે પહેલેથી જ દયાળુ છે. આવી સ્થિતિમાં જો તમને બાબા કાલ ભૈરવનાથનો આશીર્વાદ મળશે તો તે કેક પર બરફ લગાવવા જેવું થશે. અને તે કેવી રીતે થશે? ફક્ત તમારે જ ખવડાવવાનું છે કૂતરા માટે. એક નાનકડી વાત, આજથી પહેલા પણ મેં તમને શ્વાનને લગતા ઘણા ઉપાયો કહ્યા હતા. ઘણા લોકોએ પોતાના જીવનમાં અદ્ભુત બદલાવ જોયા છે. પછી ભલે તે ધંધો હોય કે નોકરી અથવા મિત્રો, ઘણા લોકો તેમના ઘરોમાં સ્થાયી થયા છે. મિત્રો, તહેવાર મિત્રો, અને આ તહેવારમાં ચાર મિત્રો જે પણ કરે છે તેનું નસીબ ચમકી જાય છે. હા મિત્રો, તમે વધુ સમય માટે રાહ જુઓ તે કરવું પણ નથી, તમારે કરવું પડશે. જુઓ, મને ખબર છે, મને કહો, તમે આટલી મહેનત કરીને થાકી ગયા છો, પણ તમારા હાથમાં કંઈ નથી આવી રહ્યું. તમે થોડા પૈસા કમાઈ રહ્યા છો, તમે આવો છો અને તે પણ અહીં અને ત્યાં જાય છે. તમારે તમારા હાથમાં પૈસા પણ આપવાના નથી. તમે લોકો રોગોથી ખૂબ પરેશાન છો, પરંતુ ડોન ચિંતા ના કરો. આજનો વિડિયો તમારી બધી સમસ્યાઓનો અંત લાવ્યો છે. તમારે શરૂઆતથી અંત સુધી મારી સાથે રહેવાનું છે, તો જ તમને ઘણી બધી માહિતી મળશે. અને તમે મિત્રો, જેમ તમે આ ઉપાયને અનુસરો છો, તમને તરત જ તેના પરિણામો જોવા મળશે. ચાલો મિત્રો, ચાલો શરૂ કરીએ વિડિયો. જુઓ, નવરાત્રિ એ 9 દિવસનો તહેવાર છે અને તમે બધા જાણો છો. અને આ નવરાત્રિ મિત્રો એક મહાન સંયોગ બન્યો છે, જેના વિશે પણ મિત્રો નવરાત્રિની શરૂઆત સૂર્યગ્રહણથી થઈ છે. સવારે મિત્રો.
જો કે તે ભારતમાં એટલે કે રાત્રે અનુભવાશે નહીં, પરંતુ તેની અસર દરેક પર પડશે. મિત્રો, એક વિશેષ મહાન સંયોગ બની રહ્યો છે, જેનો તમારે પૂરો લાભ લેવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસોમાં કૂતરાને આ નાની વસ્તુ ખવડાવે છે નવરાત્રિ, તેના જીવનના તમામ આશીર્વાદ મેળવે છે, તેના જીવનના તમામ પાપો દૂર થાય છે, તેને શનિદેવના અપાર આશીર્વાદ મળે છે, તેને બાબા કાલ ભૈરવનાથના આશીર્વાદ મળે છે. તેના કારણે વ્યક્તિ મુક્ત બને છે, ડરથી અને રોગોથી મુક્ત બને છે અને મિત્રો સાથે આવે છે. તમને જણાવી દઈએ કે આ નવરાત્રિ 3 ઓક્ટોબર અને 11મીથી શરૂ થઈ છે. મિત્રો, 11મી ઓક્ટોબરે માતા રાણીનું વિસર્જન કરવામાં આવશે અને 12મીએ દશેરાનો તહેવાર ઉજવવામાં આવશે. મિત્રો, આ નવરાત્રિને શારદીય નવરાત્રિ કહેવામાં આવે છે અને તેનું ખૂબ મહત્વ છે. શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે અને તે પછી અન્ય દિવસોમાં માતા રાણીની પૂજા થાય છે. મિત્રો, તમારામાંથી ઘણા લોકો ત્યાં સુધી ચપ્પલ છોડીને ચાલશે. તે 9 દિવસ લેશે. 6 મિત્રો, કેટલાક લોકો વેરવાળો ખોરાક છોડી દેશે, કેટલાક લોકો દેવી માતાને પ્રસન્ન કરવા માટે નવા ઉપાયો અજમાવશે. પરંતુ હું કહું છું, જો તમને શ્રદ્ધા હોય તો તમે તે કરી શકો છો, પરંતુ ફક્ત આ ઉપાય કૂતરા માટે કરવો જોઈએ. હા, માત્ર આ માટે પગલાં લેવા જોઈએ. તમારે અન્ય કોઈ કારણ કે અન્ય કોઈ ઉપાય કરવાની જરૂર નહીં પડે. આ ઉપાય ખૂબ જ અદ્ભુત છે. મિત્રો, આવો ચાલો હું તમને આ ઉપાય વિશે વિગતવાર માહિતી આપું. જુઓ, તમારા જીવનમાં કોઈને અઢળક સંપત્તિ મળે, સમસ્યાઓ હશે, કેટલાકને ધંધામાં અને નોકરીમાં મુશ્કેલી આવી શકે છે, કેટલાકને દેવાની ઘણી સમસ્યા હશે, તે થઈ ગયું છે. ઋણ ચૂકવવામાં ન આવે તો વ્યક્તિ ખૂબ જ પરેશાન થઈ જાય છે. તે જ સમયે કેટલાક લોકો લગ્ન જીવનની ચિંતા કરે છે, પતિ પત્ની સાથે ન થાય, કુટુંબમાં ઝઘડા થાય અને કેટલાક લોકો લગ્ન ન થાય તેની ચિંતા કરે છે અને જો લગ્ન ન થાય તો સ્થળ. તો મિત્રો, આ જીવન જોઈને આ ઝૂંપડા જેવું લાગવા માંડે છે. આપણને પોતે પણ બહુ ખરાબ લાગે છે. તેની સાથે આપણા પરિવારના સભ્યો, આપણી આસપાસના લોકો, આપણું જીવન અસંસ્કારી છે.
તેઓ કરે છે, પરંતુ તે પછી જો વ્યક્તિનું ખિસ્સું ખાલી હોય તો તે વ્યક્તિના જીવનના શરાબ જેવું બની જાય છે અને તેના પરિવારના સભ્યો પણ તેને જીવવા દેતા નથી. હા, જો સ્ત્રીને સંતાન ન હોય તો પણ જીવનમાં કોઈ સુખ બાકી રહેતું નથી. જો તે આવે છે તો ચિંતા કરશો નહીં. આજે હું તમને કેટલાક એવા ઉપાય જણાવીશ કે જેના દ્વારા તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને તે પણ માત્ર થોડા જ દિવસોમાં. તમારે વધુ સમય રાહ જોવી પડશે નહીં. તો તમારી પાસે હશે શરૂઆતથી અંત સુધી મારી સાથે રહેવા માટે. પરંતુ તે પહેલાં હું તમને એક નાનકડી વિનંતી કરવા માંગુ છું. જુઓ, નવરાત્રિ એ મારા હૃદયનો દિવસ છે અને મિત્રો, આ ઉપાયે ગયા વર્ષે હજારો અને લાખો લોકોનું જીવન બદલી નાખ્યું છે અને આ વર્ષે આ વિડિયો હજારો અને લાખો લોકોના જીવનને બદલવા જઈ રહ્યો છે. તેથી કૃપા કરીને તેને ફરીથી લો. હા મિત્રો, તમે ગયા વર્ષે ઘણો પ્રેમ આપ્યો હતો, પરંતુ જો તમે આ વર્ષે પણ ઘણો પ્રેમ આપવા માંગતા હો તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં દિલથી જરૂર લખશો માતાદી. સાચી ભક્તિ સાથે કોમેન્ટ બોક્સમાં જય માતાદી લખશે. 8. ગાય માતા રાણી એ વ્યક્તિ પર ઘણા બધા આશીર્વાદ વરસાવવા આવશે અને આગામી 24 કલાકમાં તેને 3 મોટા સારા સમાચાર મળશે. તો અત્યારે જ જાઓ અને જય માતા રાની રાની લખો અને વિડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તે ખૂબ મહેનત કરી રહ્યો છે મિત્રો, મેં તેને ફક્ત તમારા માટે જ બનાવ્યો છે, તો કૃપા કરીને વિડિયો લાઇક કરો. આવો મિત્રો, ચાલો મુખ્ય વિડિયો તરફ આગળ વધીએ. તો મિત્રો જુઓ, આ વિડિયોમાં હું તમને 5 ઉપાય જણાવીશ, એટલે કે જેમને પૈસાની સમસ્યા છે તેમના માટે હું તમને આ 5 વસ્તુઓ વિશે જણાવીશ અને તમે લોકો એક વસ્તુ તેમને ખવડાવી શકો છો. કૂતરો જેઓ દેવાની સમસ્યા ધરાવે છે અથવા તેમના માટે પૈસા આપવાનું એક અલગ બાબત હશે. જેમના લગ્ન નથી થતા તેઓને હું એક અલગ ઉપાય જણાવું છું. તે જ રીતે મિત્રો, હું તમને કહીશ, તમને તે રોગ અને સ્વાસ્થ્ય માટે એક અલગ ઉપાય કહું. મૂંગા એ લોકો સાથે હોવો જોઈએ જેમના જીવનમાં ઘણી સમસ્યાઓ છે અથવા તેમના ઘર અને પરિવારમાં શાંતિ અને સુખ નથી, જેમનું લગ્ન જીવન ખરાબ થઈ રહ્યું છે અને છૂટાછેડાની અણી પર છે. તો હું એક અલગ વાત કહીશ, જો આવું થાય તો ચિંતા કરશો નહીં, ફક્ત શરૂઆતથી અંત સુધી મારી સાથે રહો અને વિડિયોના અંતમાં હું તમને એક એવી વસ્તુ વિશે જણાવીશ જે તમે કૂતરાને ખવડાવો તો તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને માત્ર એક જ વસ્તુ ખવડાવવાથી તમને બધી સમસ્યાઓનું સમાધાન મળી જશે આવશે. અમે તેને કહીએ છીએ ઓ બધી ઈચ્છાઓ ઉડતી ઉડતી, હા, નવ નિર્ભેળ ઈચ્છાઓ પૂરી કરવાનો ઉપાય. હવે મિત્રો ચાલો વિડિયો શરૂ કરીએ. પહેલી વાત એ છે કે હા પહેલી વાત એ છે કે આ એ લોકો છે જેઓ લગ્ન નથી કરી રહ્યા, એ લોકો છે જેઓ પોતાના પ્રેમને શોધવા માંગે છે, જેઓ આવવાના છે હું નથી મારા પ્રેમમાં સફળતા મેળવવી. એવા લોકો કે જેઓ ઘણા વર્ષોથી લગ્ન કરી શક્યા નથી, સંબંધ બાંધી શક્યા નથી, અથવા તમારા જીવનસાથીના પરિવારમાંથી કોઈ એવી વ્યક્તિ છે જે તમને લગ્ન માટે સંમત નથી, અથવા તે વ્યક્તિ જેની સાથે તમે લગ્ન કરી રહ્યા છો તે કરવા માંગો છો. પછી જો વ્યક્તિ સંમત ન હોય તો ચિંતા કરશો નહીં, તે કરશો નહીં. તમે પણ તે જ રીતે કરશો. તમારા લગ્નના માર્ગમાં આવનારા તમામ અવરોધો દૂર થઈ જશે અને તમારા સંબંધો તરત જ સ્થાયી થઈ જશે અને ખૂબ જ જલ્દી તમારા ઘરમાં શહેનાઈ રમવા લાગશે. હા મિત્રો, આવો ચોક્કસ શોર્ટ સોલ્યુશન છે. શું છે એનો ઉપાય? ખૂબ ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ માતા રાણીનું નામ લો અને વિડિયો તરફ આગળ વધો. મિત્રો, જયકારા શેરાવલી બોલ સંચે દરબારનું આયોજન થશે તે લોકો માટે જેઓ માતા રાણી હા માતા લગ્ન કરી શકતા નથી. થા રાણીએ કોઈપણ મંદિરમાં જઈને ત્યાં ચુનરી ચઢાવવી જોઈએ. 1 0 હા હા માતા રાણીની ચુનરી આવે છે, જે સારી હોય તે લઈ લો, તે તમને મળશે. તે સારી અને મોટી હોવી જોઈએ. તે ચુનરી માતા રાણીને અર્પણ કરો અને જો તમે ઈચ્છો તો તમે તમારા ઘરે પણ ભોગ ધરાવી શકો છો. અર્પણ કરવા આવવું છે. ખૂબ ધ્યાનથી સાંભળો. સફેદ રંગની મીઠાઈઓ, હા મિત્રો તમે જ સાંભળો, માતા રાણીને લાલ રંગની મીઠાઈઓ અર્પણ કરવાનો રિવાજ છે અને માતા રાણીની સામે બેસીને માતા રાણીને જણાવો કે જો તમે લગ્નમાં આ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો તેનાથી દૂર જાઓ અને તમારી કારકિર્દી કરો. મિત્રો, માતા રાણીની જ્યોત પ્રગટાવો, માતા રાણીની પૂજા કરો, તે કરો અને તમે માતા રાણીને જે પ્રસાદ આપ્યો છે તે પ્રસાદનો એક ભાગ છે જે તમારે કોઈપણ કૂતરાને ખવડાવવાનો છે, પરંતુ ધ્યાનમાં રાખો કે સૌપ્રથમ તમારે કૂતરાને ખવડાવવાનો છે. તે માતા રાણીને ચઢાવવામાં આવેલ પ્રસાદ છે. સૌથી પહેલા કૂતરાને ખવડાવો, તેને હલાવો.
તે પછી જાતે લો કે ન લો, જ્યારે મિત્રો, પછી તમે આ ઉપાય કરતા રહેશો. હું તમને આ ઉપાય વિશે જણાવતો રહીશ. જુઓ, લગ્નમાં ક્યારેક અવરોધો આવે છે, ક્યારેક આપણો ગ્રહ શનિ તેનું કારણ છે અને તે આપણા બુધ પણ છે. જો તે ખૂબ જ કમજોર થઈ જાય તો લગ્નમાં અવરોધો દૂર થાય છે. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં જે ગ્રહો નબળા દેખાઈ રહ્યા છે તે પણ બળવાન થઈ જશે અને તમારા લગ્નજીવનમાં આવતી અડચણો દૂર થઈ જશે અને માતા રાણીની કૃપા તમારા પર વરસી રહી છે. આ ઉપાય અપનાવો તો માતા રાની એક એક જો તમને ભગવાનના અપાર આશીર્વાદ મળશે તો તમે આ ઉપાય ચોક્કસપણે કરશો. જેઓ તેમનો પ્રેમ મેળવવા માંગતા હોય, જેઓ લગ્ન કરવા માંગતા હોય, ના, આ છે આગળનો ઉપાય. મિત્રો, તમને સંપત્તિ મળશે. હા હા, એવા લોકો કે જેમને પૈસા અને સંપત્તિની ઘણી સમસ્યા છે, જેઓ ગરીબીમાં જીવી રહ્યા છે. જુઓ, જો પૈસા ન મળે તો જીવન નરક કરતાં પણ બદતર બની જાય છે મિત્રો. અને તે જ સમયે દિવાળીનો તહેવાર છે અને તહેવારોના દિવસોમાં જો નજીકમાં પૈસા ન હોય તો જીવન અને તહેવારો સંપૂર્ણપણે નિસ્તેજ લાગે છે. પરિવારની જરૂરિયાતો પણ પૂરી કરવી પડે છે અને જો નજીકમાં પૈસા ન હોય તો તહેવારો, ખુશીઓ કોઈ શ્રાપમાં ફેરવાઈ જાય છે. શોક મિત્રો, તેથી જ પૈસા આવે તે ખૂબ જ જરૂરી છે. તે થયું અને જો માતા લક્ષ્મી આવે તો હું વધુ શું કહું? મિત્રો, તમે કેમ છો? માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે આપણે શું ઉપાય કરીશું? પરંતુ તે પહેલા મિત્રો, આ વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. થઈ ગયું. ખૂબ ધ્યાનથી સાંભળો અને તમારા માટે રોટલી બનાવો. હા, અને તે રોટલી તમારે તેના પર ગોળ નાખવો, તે રોટલી પર ગોળ લગાવવો અને પછી તે રોટલી પણ માતા રાનીને અર્પણ કરવી. તો તમે તે રોટલી માતા રાનીને અર્પણ કરો, માતા રાણીની જ્યોત પ્રગટાવવાનું ચાલુ રાખો અને માતા રાનીની આરતી કરો. તમે જે રીતે પૂજા કરો છો તે રીતે કરો અને થોડા સમય પછી ઓછામાં ઓછા 15-20 મિનિટ તમારે તે રોટલી ઉપાડવાની છે અને તે રોટલી ઉપાડવાની છે અને ઘરનો વડા અથવા જે કમાય છે તે આવે છે. મિત્રો, મિત્રો, હા હા, જે કોઈ પૈસા કમાય છે તમારે તે વ્યક્તિ સાથે માથાથી પગ સુધી સારવાર કરવી જોઈએ. તમારે એ રોટલી 21 વાર ઉપર નીચે કરવી પડશે. મિત્રો, 21 વાર ઉપર નીચે ફેરવ્યા પછી તમારે આ રોટલી કોઈ કૂતરાને ખવડાવવી પડશે.
તમારે એ રોટલી 21 વાર ઉપર નીચે કરવી પડશે. મિત્રો, 21 વાર ઉપર નીચે ફેરવ્યા પછી તમારે આ રોટલી કોઈ કૂતરાને ખવડાવવી પડશે. હા, પ્રથમ કૂતરાને રોટલી ખવડાવવામાં આવશે. મિત્રો, મારી ગેરંટી છે કે તમે આ ઉપાયનું પાલન કરશો એટલે તમારી ધનદૌલતના માર્ગો ખુલી જશે અને તમારા પર આશીર્વાદ વરસાવવા માટે દેવી લક્ષ્મી સ્વયં તમારા ઘરે દોડી આવશે. દિવાળીના આગમન પહેલાં જ ઘણા લોકોને કહેવામાં આવ્યું હતું કે ખૂબ સારા પરિણામો મળ્યા છે, કોઈનો વ્યવસાય અથવા પાસ મળ્યો છે, ઝડપ મેળવી છે અને કોઈની નોકરી મળી છે, કોઈના અટકેલા પૈસા મળ્યા છે, કોઈની મિલકત મળી છે. જો તે સમસ્યાનો સામનો કરી રહ્યો છે, બધી તકલીફો દૂર થઈ જાય છે, તો આ ઉપાય અજમાવો. મિત્રો, આ ઉપાય જલ્દી કરો અને માતા રાનીને યાદ કરો. જ્યારે તમે માતા રાણીને રોટલી અર્પણ કરો છો ત્યારે માતા રાણીનું ધ્યાન કરો અને તમારા મિત્રોને કહો આ ઉપાય કરો જેઓ ખૂબ જ બીમાર છે, જે લોકો દરરોજ કોઈને કોઈ રોગથી પરેશાન હોય છે. ભલે તમે કોઈ ગંભીર બીમારીથી પીડિત હોવ કે નાની મોટી બીમારીઓ પણ આ ઉપાય અપનાવવાથી દૂર થઈ શકે છે. નવરાત્રિના દિવસો દરમિયાન કોઈ પણ મિત્રનો કૂતરો બીમાર હોય તે ગુપ્તા, શું તમારે તે બીમાર કૂતરાને હોસ્પિટલમાં લઈ જવું જોઈએ? હા, જો તમે તેને વેટરનરી હોસ્પિટલમાં લઈ ન શકો તો પછી જો તમે બીમાર કૂતરો જુઓ તો તમે તેને મેડિકલ સેન્ટરમાં લઈ જઈ શકો છો. તમે ત્યાંથી પ્રાણીઓ માટે દવા મેળવી શકો છો અને તે કૂતરાને ખવડાવો. 1 3 તમે દર્દીના કૂતરાને હલાવીને દવા કેવી રીતે ખવડાવી શકો? તેને રોટલીમાં રાખો, તેને દૂધમાં ભેળવી દો અને તે દવા કૂતરાને ખવડાવો. મિત્રો, વિશ્વાસ કરો, માતા રાનીની એવી અપાર કૃપા હશે કે તમારા પરિવારમાં કોઈ પણ વ્યક્તિ બીમાર થવાનું બંધ નહીં કરે. તમારા પરિવારમાં જે બીમારીઓ ચાલી રહી છે તે દૂર થઈ જશે. મિત્રો, તમારી વ્યક્તિને કોઈ ગંભીર બીમારી હોય કે ન હોય, તમારે એક રૂપિયો પણ ખર્ચવો નહીં પડે. હાર્ટની બીમારી છે, બ્લડ પ્રેશર ગમે તેટલું હોય તો પણ માતા રાનીની કૃપાથી આ ઉપાય અજમાવશો. હવે આગળનો ઉકેલ દેવા દ્વારા કરવામાં આવે છે. જુઓ, દેવું વ્યક્તિના જીવનને નર્ક બનાવી દે છે. ભલે તે ગમે તેટલા પૈસા કમાય, ઋણ ચૂકવવા માટે પૈસા ક્યારે બંધ થવાના નથી. વધુ પૈસા લેવા પડે છે અને કેટલીકવાર વ્યક્તિ દેવાના કારણે આત્મહત્યા પણ કરી લે છે.
તો હું આની પાછળનું મહત્વ કહું છું. જુઓ કે આ ઋણની સમસ્યા આપણા પોતાના કર્મોને લીધે છે, કારણ કે આપણા પૂર્વજન્મમાં કેટલીક ઓછી ઘટનાઓ બની છે અને આ જન્મમાં આપણે અસ્તિત્વમાં છીએ. મિત્રોનું સ્વરૂપ અને બોજ આપણે દેવાના રૂપમાં સહન કરવાનો છે. વ્યક્તિ ભલે ગમે તે કરે, જો તેને તેની અસર થાય છે તો આપણે સમજવું પડશે કે આપણને આપણા પાછલા જન્મના પાપો અથવા આ જન્મના પાપો ભોગવવાનું શીખવવામાં આવે છે. જો આપણને તે પાપોમાંથી મુક્તિ મળશે ડેટ જો તમે જાણો છો તો મિત્રો, નવરાત્રિના આ દિવસોમાં શું કરવું જોઈએ? 1 4 જો તમે તેને બનાવ્યું હોય તો તમારે તમારા ઘરમાં રોટલી અને દૂધ કેવી રીતે મિક્સ કરવું તે જાણવું પડશે અને આ મિશ્રણ ઓછામાં ઓછા 9થી 10 કૂતરાઓને ખવડાવવું જોઈએ. જો તમારી પાસે કોઈ ઘરે બનાવેલું ખોરાક હોય તો તે મિત્રોને ખવડાવો. ખીર લાવો કે દૂધ અને રોટલી છે, ઘરનું રાંધેલું ભોજન છે. જો તમે કૂતરાઓને ખવડાવશો તો તેઓ આવીને 9 છોકરીઓને ખવડાવશે. જો તમે કરી લેશો તો મિત્રો, તમે ઘણી વાતો કરવા લાગશો. તેનાથી તમને એટલું ખરાબ લાગશે કે તમારા પાછલા જન્મના કે 7 જન્મના જે પાપ છે તે પણ દૂર થઈ જશે અને હકીકતમાં તમને વધુ પુણ્ય મળશે. તમારા કાર્યો સારા થશે અને આ દેવું દૂર થશે. મિત્રો, તમને આ ટેક્સમાંથી પણ જલ્દી રાહત મળશે. તમને આ ઋણમાંથી ખૂબ જ ઝડપથી રાહત મળશે. તેથી તમારે આ ઉપાય જલ્દીથી કરવો પડશે. મિત્રો, હવે આગળનો ઉપાય છે બધી મનોકામનાઓની પૂર્તિ માટે. હા મિત્રો, ગયા વર્ષે મેં તમને આ ઉપાય જણાવ્યો હતો. જેમણે આ કર્યું તેઓએ તેમને તેમના જીવનમાં આવતી તમામ સમસ્યાઓથી બચાવ્યા. જો તેમને કેદમાંથી, ધન પ્રાપ્તિની સાથે, માંદગીમાંથી, બધી બાબતોમાંથી રાહત મળે છે, તો હું કહું છું કે જે ઉપાય મેં તમને પહેલાં કહ્યું હતું તે તમારે કરવું પડશે. અને જો તમે આ ઉપાય પણ કરો, આ ઉપાયને અનુસરો, પછી તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, પછી ભલે તે નાની હોય કે મોટી, હા હા, બધી ખુશીઓ એટલે કે સંપત્તિ, દાંપત્ય જીવનનું સુખ, કુટુંબનું સુખ, સંતાનનું સુખ, ભલે તે ભૌતિક સુખ હોય, ખાવા પીવાનું સુખ હોય, વસ્તુઓનું સુખ હોય, કાર વગેરે હોય. જો તમારી પાસે બંગલાનું સુખ હોય તો તમને બધી ખુશીઓ મળી જાય છે. તો પછી એનો ઉપાય શું છે? મિત્રો, ધ્યાન આપો, તમે લોકોએ માતા રાણીને ખીર ચઢાવવાની છે. હા મિત્રો, તમારા ઘરે ખીર તૈયાર કરો. તમારે સારી ખીર તૈયાર કરવી છે.